અમદાવાદમાં ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાની ઘટનાએ સમગ્ર ગુજરાતમાં આઘાત અને આક્રોશ ફેલાવ્યો છે. આ હત્યા તેની જ શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને લઈ છેલ્લા ચાર દિવસથી અમદાવાદ સહિત રાજ્યના વિવિધ શહેરોમાં વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે. લોકો શાળાની માન્યતા રદ કરવાની અને આરોપી વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. આજે રાજકોટમાં સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ મંદિર ખાતે નયન સંતાણીની આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. સમાજના ભાઈ બહેનોએ કેન્ડલ માર્ચ યોજી મૃતક પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી. કાર્યક્રમમાં સમાજના આગેવાન જીતેન પુનાવાણી અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર કુસુમબેન ટેકવાણી હાજરી આપી. તેમણે નયનના પરિવારને આ દુઃખદ ઘડીમાં સહનશક્તિ મળે તેવી પ્રભુને પ્રાર્થના કરી. આ ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા અને શિસ્તના મુદ્દે ગંભીર સવાલો ઊભા કર્યા છે. સિંધી સમાજે ન્યાયની માંગ સાથે સરકાર અને શાળા સંચાલકો પાસે આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે નક્કર પગલાંની અપેક્ષા વ્યક્ત કરી છે.
આજે અમારો એક સિંધી સમાજનો એક સપૂત, અહેમદાબાદનો ટેન્થ સ્ટાન્ડર્ડનો સ્ટુડન્ટ, જે સેવન્થ ત્યાંની અહેમદાબાદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો, એને ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ સ્કૂલ અવર્સ દરમિયાન એ જ્યારે બહાર નીકળ્યો ત્યારે પોતાના ઘરે જવા માટે જતો હતો, એના મમ્મીની રાહ જોતો હતો, ત્યારે ત્યાં એની ઉપર ત્યાંના જ એના સ્કૂલના જે સ્ટુડન્ટોએ અટેક કરેલો અને એને એની હત્યા કરવામાં આવેલ. સોરી, પંદર વર્ષનો હતો. એની સાથેના સ્ટુડન્ટ જે એટ સ્ટાન્ડર્ડમાં ભણતા હતા એમણે એની ઉપર અટેક કર્યો અને એ ત્યાં સ્કૂલ કેમ્પસની આજુબાજુ જ લોહીથી લથબથ થઈને એ લથડિયા ખાતો હતો. એના મધર જ્યારે આવ્યા ત્યારે એને હોસ્પિટલે પહોંચાડ્યો. સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર્સ વગેરે કોઈ એની હેલ્પ ન કરી, ઇવન એમ્બ્યુલન્સ પણ ન બોલાવી અને એના મધરે ત્યાર પછી ત્યારબાદ એને હોસ્પિટલે પહોંચાડ્યો. એ બાળકનું અમને બહુ જ દર્દ છે. એ બાળકને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે અહીં અમારું જે ઝૂલેલાલ સાહેબનું મંદિર છે ત્યાં અમે બધા સિંધી સમાજના બધા અગ્રણીઓ, હિન્દુ સમાજના અગ્રણીઓ બધા ભેગા થયા છીએ અને એને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે બધા એકત્ર થયેલા છીએ, કારણ કે અમને ઘણું બધું એના માટે દુઃખ છે. એટલે એ દુઃખને અમે સમજી અને એમના એના માતા પિતાને પણ સંવેદના પ્રગટ થાય એ માટે અમે આજે અહીંયા એને શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયેલા છીએ.
કુસુમબેન ટેકવાણી, રાજકોટ વોર્ડ નંબર ત્રણની કોર્પોરેટર છું. આજે જે નયન સંતાણી અમદાવાદનો સ્ટુડન્ટ ટેન્થ સ્ટાન્ડર્ડમાં ભણતો હતો, એની એની હત્યા થઈ ગઈ. એટ્થ સ્ટાન્ડર્ડના છોકરા એની હત્યા કરી. એના હિસાબે અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સમસ્ત સિંધી સમાજ અને સમસ્ત બહેનો સિંધી સમાજના અહીંયા એકત્રિત થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે. અમને ખૂબ જ દુઃખ થઈ. એ બાળકને પ્રભુ પ્રભુ એની શરણમાં આત્માને શાંતિ આપે અને એના માતા પિતાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને અમારા હિસાબે જે શાળામાં એ સ્ટુડન્ટની હત્યા થઈ એ શાળાનો લાયસન્સ રદ કરવું જોઈએ અને એને ન્યાય આપવો જોઈએ. બીજા બાળકોનો ફ્યુચર નો બિગડે, એ લોકોને એ બાળકોને બીજા સ્કૂલમાં શિફ્ટ કરીને એ લોકોનો ફ્યુચર ન બગડે એના હિસાબે કાંઈ કરવું જોઈએ. એ બાળકને ન્યાય મળવો જોઈએ કે આગળ એવી કોઈ ઘટના કોઈ સ્કૂલમાં ના થાય, કેમ કે સ્કૂલ એક મંદિર છે, મંદિરમાં આવી ઘટના થાય એ જરાય જરાય સારી વાત ન કહેવાય. જય ઝૂલેલાલ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.